ગુરુ વૈદ્ય શ્રી બાપાલાલ ગ. શાહ, આયુર્વેદ અને વનસ્પતિશાસ્ત્રના ઉપાસક. પરિચય અને સાહિત્યિક યોગદાન. 17 સપ્ટેમ્બર એ ગુરુ આદરણીય વૈદ્ય શ્રી બાપાલાલ ગ. શાહની 129મી જન્મજયંતિ. તેઓ આયુર્વેદ અને વનસ્પતિ સાહિત્ય જગતમાં વૈદ્ય તરીકે જ ઓળખાય છે. તેઓ ગુજરાતી સંશોધક, પ્રચારક અને વિપુલ આયુર્વેદિક સાહિત્યના સર્જક હતા. 1927મી તેમણે વનસ્પતિઓનો પરિચય અને આયુર્વેદિક સંહિતાઓમાં તેના પ્રયોગો વિષયક પુસ્તકો લખવાનું અને જાતે પ્રકાશિત કરવાનું શરૂ કર્યું. તેમના જીવનકાળમાં તેમણે 35મી વધુ પુસ્તકો લખ્યા, જેમાં નિઘંટુ આદર્શ, ઘરગથ્થુ વૈદક, દ્રવ્યગુણશાસ્ત્ર અને ચરકનો સ્વાધ્યાય જેવા મહાન ગ્રંથોનો સમાવેશ થાય છે. આટલું ઉત્તમ સાહિત્ય સર્જન કરવા બદલ તેમને 1965માં રણજીતરામ સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. બાપાજીનું અધ્યાપન કાર્ય એટલું આત્મીયતાવાળું હતું કે તેમના વિદ્યાર્થીઓ તેમને દિલથી બાપાજી કહીને સંબોધતા. જો કે આટલી સિદ્ધિઓ છતાં તેમણે ક્યારેય પોતાનો સ્વપરિચય કે ફોટોગ્રાફ કોઈ પુસ્તકમાં છાપ્યો નથી કે કોઈ પ્રકાશકને તેની અનુમતિ આપી નથી. જીવનયાત્રા અને ગુરુભક્તિ. પંચમહાલ જિલ્લાના સણસોલી ગામે ગરબડદાસ શાહ અને ઈચ્છાબાના ખોળે વિક્રમ સંવત 1953, 17 સપ્ટેમ્બર 1896ના રોજ તેમનો જન્મ થયો. તેમનું નામ બાપાલાલ રાખવામાં આવ્યું. પ્રારંભિક અભ્યાસ વડોદરામાં કર્યા બાદ તેઓ આધુનિક તબીબી શિક્ષણ માટે મુંબઈ ગયા, પરંતુ ત્યાં ફ્લૂની બીમારીને કારણે પરીક્ષા આપી શક્યા નહીં. પાછા ફર્યા બાદ તેઓ રાષ્ટ્રવાદી અને આઝાદીની ચળવળના અગ્રણી શ્રી છોટુભાઈ પુરાણીના સંપર્કમાં આવ્યા. છોટુભાઈ પુરાણીએ તેમને ભરૂચની રાષ્ટ્રીય શાળામાં અધ્યાપન કાર્ય સોંપ્યું. અહીં જ તેમનો પરિચય રાજવૈદ્ય શ્રી અમૃતલાલ પટ્ટણી સાથે થયો, જેમના પાસેથી તેમણે આયુર્વેદ સંહિતાઓનું શાસ્ત્રીય જ્ઞાન મેળવ્યું. આયુર્વેદના રંગમાં એવા રંગાયા કે તેઓ નિયમિત પગપાળા ઝાડેશ્વર ગુરુ પાસે શીખવા જતા અને રસ્તામાં સૂત્રો કંઠસ્થ કરતા. આ દરમિયાન તેમને પોરબંદર સ્ટેટના પ્રખર વનસ્પતિશાસ્ત્રી શ્રી જયકૃષ્ણ ઇન્દ્રજી ઠાકરના નામનો પરિચય થયો. તેમને ગુરુ માનીને તેમણે વનસ્પતિશાસ્ત્રનું ઊંડું જ્ઞાન મેળવ્યું. ગુરુની વનસ્પતિશાસ્ત્રનું પુસ્તક છપાવવાની ટેકને તેમણે પોતાની માની લીધી. 1910માં પુસ્તક પ્રકાશિત થયા બાદ જ તેમણે પંચકેશનો ત્યાગ કર્યો, જે તેમની અદ્ભુત ગુરુભક્તિ દર્શાવે છે. સંશોધન અને સમાજ સેવા. આ જ ગુરુના પ્રતાપે તેમણે આયુર્વેદિક દ્રષ્ટિકોણથી વનસ્પતિના ગુણકર્મનું આલેખન કરતું પ્રથમ પુસ્તક નિઘંટુ આદર્શ 1927માં પ્રકાશિત કર્યું. આ ઉપરાંત તેમણે Some Controversial Drugs in Indian Medicine જેવું સંશોધનાત્મક પુસ્તક પણ લખ્યું, જે આજે પણ બોટની અને આયુર્વેદના સ્કોલર્સ માટે માર્ગદર્શક છે.
1932માં સ્વતંત્રતાની ચળવળમાં ભાગ લેવા બદલ તેમને નાસિક પાસે વિસાપુરમાં જેલવાસ થયો. ત્યાં પણ તેમણે કેદીઓના સ્વાસ્થ્ય માટે સેવા આપી. 1933માં તેમણે ઘરગથ્થુ વૈદ્યક નામનું પુસ્તક લખીને પ્રકાશિત કર્યું. હાંસોટમાં 20 વર્ષની ખાનગી પ્રેક્ટિસ દરમિયાન તેમણે અસામાજિક તત્વોને નાબૂદ કરવા માટે વ્યાયામશાળા દ્વારા લોકોને શારીરિક રીતે મજબૂત બનાવ્યા. સુરતમાં સંત સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતીની પ્રેરણાથી તેમણે સુરત આયુર્વેદ વિદ્યાલય અને હોસ્પિટલનો કાર્યભાર સંભાળ્યો. તેમણે આસફા આત્માનંદ સરસ્વતી ફાર્મસીનો પાયો નાખીને શાસ્ત્રીય ઔષધિઓનું નિર્માણ શરૂ કરાવ્યું. તેઓ 1946મી 1965 સુધી સુરત આયુર્વેદ વિદ્યાલયના આચાર્ય રહ્યા અને ભિષક ભારતી સામાયિકનું 10 વર્ષ સુધી સંપાદન કર્યું. નિવૃત્તિ બાદ પણ તેમણે આયુર્વેદ પ્રચાર, સાહિત્ય સર્જન અને અખિલ ભારતીય વનૌષધિ મંડળની સ્થાપના જેવી પ્રવૃત્તિઓ ચાલુ રાખી. જીવન મૂલ્યો અને અંતિમ પ્રયાણ. 5 જાન્યુઆરી 1964ના રોજ તેમના ષષ્ઠીપૂર્તિ સમારંભમાં તેમને 60,000 રૂપિયાનું રોકડ ભેટ આપવામાં આવી. આ પ્રસંગે તેમણે કહ્યું કે આ માન મને નહીં, પણ આયુર્વેદની સેવાને આપવામાં આવે છે. કવિવર ટાગોરનું કાવ્ય યાદ કરતા તેમણે કહ્યું કે માણસ તો કેવળ નિમિત્ત માત્ર છે અને જીવનની જમીનને ખેડીને જે મોલ આવે તે સમાજને પાછો આપવો જોઈએ. આ કહીને તેમણે તે રકમ સંસ્થાને પરત કરી. એ સમયના 60,000 રૂપિયાની કિંમત આજના લગભગ 948 ગ્રામ સોના બરાબર હતી, જે તેમની નિસ્વાર્થ ભાવના દર્શાવે છે. આ મહાન વિભૂતિએ 10 ડિસેમ્બર 1983ના રોજ વિદાય લીધી. 87 વર્ષની ઉંમરે પણ મૃત્યુના 3 દિવસ પહેલા તેઓ વિદેશી વનસ્પતિ સંશોધકોને જ્ઞાન આપવા માટે ફરતા રહ્યા. તેમના પરિવારમાં પત્ની જડાવબહેન, પુત્ર પ્રફુલ્લચંદ્ર બેમ્સ અને પુત્રી કુસુમબેન હતા. તેમના પૌત્ર શ્રી આનંદભાઈએ તેમની 125મી વર્ષગાંઠ નિમિત્તે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ધન્વંતરી ઉદ્યાન અને શ્રી બાપાલાલ બોટનિકલ રિસર્ચ સેન્ટરના વિકાસ માટે રૂ. 20 લાખનું દાન આપ્યું છે. સાથે સાથે તેમનો પોસ્ટલ સ્ટેમ્પ પણ લોન્ચ કરવામાં આવ્યો હતો. આયુર્વેદ અને વનસ્પતિ શાસ્ત્રના આ મહાન ઉપાસક અને પ્રચારક એવા આદરણીય વૈદ્ય શ્રી બાપાલાલ ગ. શાહને શત શત નમન.